તો dahod જિલ્લાના સિંગવડ તાલુકામાં સરજુમુખી અને જાલિયાપાડા ગામના બે જૂથ વચ્ચે અથડામણ થતાં સરજુમી ગામના એક ઈસમને માથાના ભાગે વાગતા વિડીયો viral થયો હતો, જેમાં વાગનાર ઈસમના પુત્ર અમિત હઠીલા દ્વારા જણાવ્યું હતું કે કેટલાક લોકો દ્વારા હુમલો કરાયો હતો અને ઢોર માર મારવામાં આવ્યો હતો.
જાલિયાપાડાના ક્રાંતિ સરપંચના માણસો ત્રીસ પાંત્રીસ જણા એટલા આવી અને અમારા પર હુમલો કર્યો. અમને અને અમારા પપ્પાને મગજમાર મારે છે. મારા પપ્પાની હાલત બહુ ખરાબ છે, જીવન જેવી એવી હાલતે અમને લાકડીનો અને પથ્થર મારો કર્યો છે. તો અમને પોલીસવાળા અને દવાખાનાવાળા તાત્કાલિક સારી સગવડ આપે એવી અમારી માંગ છે.
કોને કોને માર્યા છે?
જાલિયાપાડાના ક્રાંતિ સરપંચના માણસો કાંતિ કપૂર, શાંતિ કપૂર, સુભાષ કપૂર, અરવિંદ કાંતિ અને કાંતિની ઘરવાળી અને અમિત શાંતિ, અમિત બલુ, અનિલ સગન.